હનુમાન આજે વાત કરવામાં આવે તો જે ડીસા તાલુકાના જેનાલ, વરણ, લક્ષ્મીપુરા અને આજુબાજુના એવા 10થી 15 ગામડાનું જે અડીને આવેલું છે, જે ભીનમાળીયા હનુમાન કહેવાય છે. તો દર વર્ષની જેમ આ વર્ષ પણ પરંપરા રીતે જે ભાઈ બીજના દિવસે જે મેળો ભરાય છે અને જે આજુબાજુના જે ગામડાઓમાંથી મોટી સંખ્યામાં જે લોકો ઉમટી પડતા હોય છે. તો અમારા કેમેરામેન તમને બતાવવાની કોશિશ કરશે, જે પણ એક ઘણી બધી પબ્લિક જોવા જે મળી રહી છે, જે ભીનમાળિયા મેળાની અંદર, જે આજુબાજુના ગામડાની અંદર તે ઘણા બધા લોકો પણ દર વર્ષની જેમ આ વર્ષ પણ જે મેળો સરસ શાંતિ અને સુખ શાંતિ રીતે ભરાણો છે. અને મેળાની અંદર જે આ વર્ષ તો જે ડીસા પોલીસ દ્વારા જે પણ સરસ રીતે બંદોબસ્ત ગોઠવવામાં આવે છે અને મેળાની અંદર અલગ અલગ બધી જે દુકાનો છે, સેલરીની છે, જે રમકડા છે, બધી ઘણી બધી દુકાનોની જે મેળાની અંદર રાખવામાં આવે છે. અને હનુમાન ભીનમાળિયા મંદિરની બાજુની અંદર જે પણ સરસ એક મજાનું તળાવ આવેલું છે, તો અમારા કેમેરામેન તમને તળાવ પણ બતાવશે અને જે ઉપરથી પણ તમને દરેક જે મેળાનો જે નજારો બતાવવાની કોશિશ કરીશ, જે અમારા કેમેરામેન દરેક લોકો બતાવશે. જય માતાજી.